કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપણું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે JEE સ્પેશિયલની અંદર ચોથા ભાગમાં કેટલાક એમસીક્યુ જોઈએ આપણે. ચાલો, પહેલો એમસીક્યુ છે મારી સામે, કયો છે? નીચેનામાંથી કઈ સામ્યતા બીઈએલ ધરાવે છે? મતલબ વિકર્ણ સંબંધ. વિકર્ણ સંબંધ કોણ છે? તો બંને નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા નથી કરતા. કારણ યાદ કરો, એના પર ઓક્સાઇડનું કવચ. ઓકે, મતલબ પહેલું સાચું છે. તેના ક્લોરાઇડ લુઈસ એસિડ છે. મિત્ર, આ જુઓ, એલ્યુમિનિયમ કે બોરોન, તો એના આપણે ક્લોરાઇડ લઈએ તો કે ચાલો આપણી પાસે છે BeCl3. તો આ લોકો પાસે BeCl3ની વાત કરીએ આપણે તો 6 જ ઇલેક્ટ્રોન છે એની પાસે ખાલી, તો 2 ઇલેક્ટ્રોન તો મેળવશે ને, એટલે કેવા કહેવાશે? Lewis acid. Okay, તેમના હાઇડ્રોક્સાઇડ આલ્કલી દ્રાવણમાં તેમજ એસિડમાં, એટલે કે એસિડ બંને સાથે પ્રક્રિયા, મીન્સ ઉભયગુણી છે. તો રાઈટ, એલ્યુમિનિયમ ઉભયગુણી, બીઈ પણ ઉભયગુણી, આ પણ સાચું છે. અર્થાત બધા જ સાચા છે, બધા જ સાચા છે. ચલો મિત્રો નેક્સ્ટ, નીચેનામાંથી સાચા વિધાનને શોધવાનું છે. ખોટા જલ્દી મળી જાય, સાચા શોધવામાં મજા. સમૂહ એકના તત્વોમાં સીઝિયમ એ પ્રબળ રિડ્યુસિંગ પ્રક્રિયક છે. બોલો, પહેલામાં પ્રબળ કોણ આવે? લિથિયમ. તો સીઝિયમ અહીંયા લખેલું છે, આવે લિથિયમ, પહેલું ખોટું. ઓકે, સમૂહ 2 ના તત્વોમાં બીઈએ પેરોક્સાઇડ આપતો નથી. બે ઉપરવાળા, તો ઉપરવાળા પેરોક્સાઇડ નહીં આપે, બધા કેવા આપશે? ઓક્સાઇડ આપે છે, એટલે કે મોનોક્સાઇડ. તો બીજું જે છે એ તમારું કેવું છે? સાચા વિધાન. તો કે આપતો નથી, તો નથી જ આપતો ને, તો વિધાન તો સાચું થયું. ઓકે, પોટેશિયમની ઘનતા સોડિયમ કરતાં ઓછી છે. પોટેશિયમની ઘનતા, કેમ કે પોટેશિયમમાં આપણે કદ જોઈએ છે, તો કદ વધે છે તો ઘનતા ઘટે છે, તો પોટેશિયમની ઘનતા સોડિયમ કરતાં ઓછી. ચલો, આ પણ સાચું છે. આલ્કલી ધાતુ લી ના કે રૂમાંથી લિથિયમનું ગલન બિંદુ ઓછું છે. ગલન બિંદુ ઓછું કોનું કીધું છે મિત્રો? લિથિયમનું. આલ્કલી ધાતુમાં ગલન બિંદુ ઓછું નહીં, વધારે આવે, મતલબ આ વસ્તુ કેવી થઈ ગઈ? ખોટી. તો એનો અર્થ જુઓ, ખોટું છે, ખોટું જ, સાચું સાચું. બી અને સી સાચા છે, તો એવું ક્યાંય છે? બી અને સી સાચા છે, તો કે બી અને સી સાચા છે. સમજાઈ ગયું મિત્રો? આવી રીતે આપણે જોવાનું છે, એકદમ રિલેક્સ, આમાં કોઈ ઉતાવળ નહીં કરવાની.
Mg+2 એ પેરોક્સાઇડ અને સુપર ઓક્સાઇડ તરીકે હોતા નથી, કારણ કે મેં એવું કીધું નાના નાનાને સાચવે, મોટા મોટાને સાચવે. Mg+2 જે આયનનું કદ નાનું છે, તો નાના કદના ખાલી કોણ હોય? તો કે ઓક્સાઇડ જ આવે, એના પેરોક્સાઇડ સુપર ઓક્સાઇડ નહીં હોય. તો ન હોવાનું કારણ શું? કદમાં નાના, કદમાં નાના કોણ છે? કદમાં નાનું. હા, ચાલો, Mg+2 ion પ્રમાણમાં નાના છે. થિયરી રિપીટ કરતા રહો, યાદ રાખતા રહો. ચલો, આ જેની આપણે વાત કરતા હતા કે સૌથી વધારે સ્થાયી કોણ? તો કે સામાન્ય ઓક્સાઇડ, પછી કોણ આવે? પેરોક્સાઇડ, ને છેલ્લે આવશે સુપર ઓક્સાઇડ. તો ક્રમ સામાન્ય ઓક્સાઇડ, પેરોક્સાઇડ અને સુપર ઓક્સાઇડ. રેડી? આ એની સ્થિરતાનો ક્રમ છે. આ તમે આ જે છે ને સ્થિરતાનો ક્રમ, એ તમે બીજી કઈ રીતે કદાચ ભૂલાઈ ગયો હોય તો તમે કઈ રીતે લાવી શકો? તો તમારે એના જે છે ને બોન્ડ ઓર્ડર લઈ લેવાની. શું લઈ લેવાની? Bond order. ક્યાં ચાલુ જવાનું? બોલો, ક્યાં ચાલુ જશું આપણે? કે આપણે જે કેમિકલ બોન્ડિંગમાં મેં તમને શીખવાડેલું છે એ પ્રમાણે તમે બોન્ડ ઓર્ડર, જેની બોન્ડ ઓર્ડર વધારે હશે એને તોડવા માટે શું કરવું પડે? વધારે એનર્જી, એટલે કે એની સ્થિરતા વધારે હશે. એ રીતે પણ તમે લઈ શકો છો. ઓકે, આલ્કલી ધાતુ માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? બધા જ કાર્બોનેટ ઘન છે? તો કે નહીં. લિથિયમ, હા, લિથિયમ કાર્બોનેટ આવ્યો ને આપણે, હા. આલ્કલી ધાતુ માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે એવું કીધું છે. તો કે બધા જ કાર્બોનેટ ઘન છે. નહીં, બધા કાર્બોનેટ ઘન હોતા નથી, એટલે પહેલું વિધાન જે છે એ ખોટું છે. બધા જ MH hydride આયનીય છે. હા, આયનીય માટે શું? તો કે ધાતુ અને અધાતુ, ધાતુ અને અધાતુ વચ્ચે હંમેશા કયો બંધ બને? આયનીય બંધ બને. ધાતુ અને અધાતુ વચ્ચે હંમેશા કયો બંધ બને? આયનીય. એટલે આ જે છે એ આયનીય ક્ષાર આપે છે, તો આ વિધાન સાચું છે. બધા સુપર ઓક્સાઇડ, બધા સુપર ઓક્સાઇડ નહીં આવે, બધા ઘન નહીં હોય. બધા જ નાઇટ્રાઇડ બનાવે, બધા નાઇટ્રાઇડ નહીં બનાવે, એમાં ખાલી લિથિયમ જ બનાવે. તો સાચું કયું આવશે? બધા જ MH hydride જેવા આયનિક ક્ષાર આપે છે. એક જ વિધાન સાચું છે મિત્રો. કયું વિધાન સાચું નથી? પેલામાં સાચું છે, આમાં સાચું નથી. તો તમને આ ખબર છે, સહસંયોજક લક્ષણને કારણે એ લોકો પિરિડિનમાં દ્રાવ્ય છે, એ સાચું છે. અનિયમિત વર્તણૂકવાળું યાદ રાખજો. આલ્કલી ધાતુમાં ખાલી નાઇટ્રાઇડ સ્થિર છે, બાકીના સ્થિર હોતા નથી, તો આ પણ સાચું છે. BeO એ ઉભય ગુણધર્મી સ્વભાવ ધરાવે છે, એ પણ સાચું છે. તો વધુ એક જ કે LiOH ઉભય ગુણધર્મી નથી, માટે સાચું નથી એમાં આન્સર આવશે એ. આ બધા જ ટોપિક અનિયમિત વર્તણૂકમાં છે મિત્ર, ધ્યાનથી જોજો, યાદ રાખો. ઓકે, પ્રેક્ટિસ કરો, પ્રેક્ટિસ કરશો એટલે ઓટોમેટિક તમે પણ ઇઝીલી ક્વેશ્ચન આન્સર મસ્ત રીતે સોલ્વ કરી શકશો.
જો ધાતુ એ અને બીને હવાની હાજરીમાં ગરમ કરવામાં આવે, એ અને બીને બંનેને ગરમ કરો, એ અને બી ઓક્સાઇડ આપે, પરંતુ બી એ નાઇટ્રાઇડ સ્વરૂપે પણ હોય, તો એ અને બી કઈ આવે? તો નાઇટ્રાઇડ શબ્દ આવ્યો છે ત્યાંથી જ આપણને ખબર પડે કે નાઇટ્રાઇડ માત્ર કોણ આપે છે? તો કે લિથિયમ અને મેગ્નેશિયમ. તો બીજા ઓપ્શનમાં અહીંયા એવું કીધું છે કે બી એ નાઇટ્રાઇડ આપે, તો બીજા ઓપ્શનમાં તમારે લિથિયમ કા મેગ્નેશિયમ હોવો જોઈએ બીજામાં. ઓકે, કે તો આપણને આપવાના છે, બરાબર. ઓક્સાઇડવાળું તો કોઈ ઇસ્યુ જ નથી. ઇસ્યુ આપણને ખાલી એક જ છે કે નાઇટ્રાઇડ સ્વરૂપે કોણ આવે? તો આલ્કલી ધાતુમાં એક જ તો નાઇટ્રાઇડ આપે, લિથિયમ, પણ બી એ હોવો જોઈએ. બી, આમાં બી એ નાઇટ્રાઇડ આપે એવું કીધું છે. બી તો મેગ્નેશિયમ અને લિથિયમ આ બંને નાઇટ્રાઇડ આપે. યાદ કરો, આપણે આ પણ અનિયમિત વર્તણૂકની અંદર છે. આ વસ્તુ થોડીક ધ્યાનમાં રાખો. નીચેનામાંથી કયું વિધાન સાચું નથી મિત્રો? તો પહેલું, BeF2ની NaF સાથેની પ્રક્રિયા કરીએ તો BeF4, ready? Beryllium પર ચાર્જ +2 એફ, તો અહીંયા આવશે ઉપર -2 અને Na plus, એટલે એની સાથે આખું તમારે લખવું હોય તો આ રીતનું બનશે Na2BeF4, Na2BeF4. હવે જુઓ, આ સંકીર્ણ આયન અથવા આ લઈ લો તમે, જેમાં બીઈ એ ધનાયન સાથે જોડાય છે. બીઈ ધનાયન સાથે નહીં, બીઈ ઋણાયન, કેમ કે સંકીર્ણ આયન આને સંકીર્ણ આયન કહેવાય. તો આમાં બીઈ એ કોની સાથે છે? ફ્લોરિન સાથે. ફ્લોરિન તો ઋણાયન છે, તો પહેલું જ ખોટું થઈ ગયું, એટલે આપણો જવાબ તો મળી ગયો, ખતમ. ચલો બીજું, સીઓના વાતાવરણમાં BeCO3ને રાખવામાં આવે છે કારણ કે તેની ઉષ્મીય સ્થિરતા ઓછી થાય, તે રાઈટ છે. બીઈની આલ્કલી ધાતુઓમાં BeOH4 ML4 સંકીર્ણ બનાવે, એ બી રાઈટ છે, અને બીઈ ઋણ આયન સાથે એફ સાથે છે. ખોટું પહેલું જ હતું, ત્યાં જ મળી ગયું આપણને. રેડી? આ રીતે થઈ ગયું ક્લિયર. ચલો નેક્સ્ટ, જ્યારે સોડિયમ ક્ષાર આપણી પાસે છે, ગરમ કરો ત્યારે ઘન વાય અને CO2 વાયુ ઉત્પન્ન થશે. વાયના જલીય દ્રાવણમાં CO2 વાયુ પસાર કરીએ ત્યારે ફરીથી એક્સ ઉત્પન્ન થાય, તો એક્સ અને વાય શું હોય છે? ચલો, પહેલાં તો તમને એવું કીધું છે કે એક્સને ગરમ કરવામાં આવે, તો આમાં એક્સને ગરમ કરીએ તો વાય અને CO2 મળશે. તો ગરમ કરવાથી વાય અને CO2 મળે, તો બાયકાર્બોનેટ આપણી પાસે છે NaHCO3, ગરમ કરીએ આપણે તો Na2CO3 CO2 plus H2O એક્સ છે આ, વાય અને CO2. ચલો, વાયના જલીય દ્રાવણમાં, એટલે આના જલીય દ્રાવણમાં CO2 વાયુને ફરી પસાર કરવામાં આવે, જલીય દ્રાવણ એટલે આ પ્લસ H2 લઈ લેશું આપણે, બરાબર. હવે એના જલીય દ્રાવણની અંદર જ્યારે CO2 વાયુ પસાર કરવામાં આવે ત્યારે ફરીથી એક્સ બને, તો એક્સ જ આવવાનો છે, કારણ કે જ્યારે સોડિયમ કાર્બોનેટના જલીય દ્રાવણમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પાસ કરવામાં આવે તો શું થશે? Sodium bicarbonate. તો આમાં એક્સ અને વાય કોણ? જવાબ મળી ગયા, એકદમ ઇઝી છે. ઓકે, ક્લિયર થઈ ગયું? ઇક્વેશન બેઝ હતું. એવો કયો પદાર્થ છે કે જે CO2નું શોષણ કરે છે અને ઓક્સિજન મુક્ત કરે છે અને જેનો ઉપયોગ અવકાશીય સાધનોમાં થાય છે? જોઈએ તો એમાં આવશે પેરોક્સાઇડ, Na2O2. Okay, ચલો, એની કોની સાથે પ્રક્રિયા થશે? કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરશે અને બનાવશે શું? તો કે Na2CO3 plus O2. તો કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરશે અને ઓક્સિજન વાયુ મુક્ત કરશે, એટલે કે સ્પેસમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઘટાડશે, ઓક્સિજનનું પ્રમાણ વધારશે. એટલા માટે કોનો ઉપયોગ કરવામાં આવે છે? સોડિયમ પેરોક્સાઇડ. પોટેશિયમ સુપરઓક્સાઇડ પણ એમાં વપરાય છે. સેમ રીઝન છે બંનેનો, બરાબર છે. અહીંયા આવશે સોડિયમ પેરોક્સાઇડ. ક્લિયર? આ યાદ રાખજો. Li2CO3 અને Na2CO3 into 10H2Oના મિશ્રણને સખત ગરમ કરવામાં આવે તો વજનમાં ઘટાડો થાય છે, કારણ કે Li2CO3ને ગરમ કરો તો એનું શું બને? Li2O. અને Na2CO3 into 10H2, તો 10H2 પહેલાં 9 નીકળી જશે, પછી વધારે ગરમ કરશો તો બધા નીકળી જશે, મતલબ સોડા એશ બની જશે. તો એ બી ઇક્વેશન બેઝ છે. તો વજનમાં ઘટાડો, બંનેના વજનમાં ઘટાડો થશે, કારણ કે પહેલાંનો ઓક્સાઇડ બનશે અને આમાં નિર્જળ બનશે, બધું પાણી દૂર થઈ જશે. તો વજનમાં ઘટાડો, વજનમાં ઘટાડો કોને લીધે છે? તો કે આ બંને જે છે એને લીધે છે, એટલે બંનેના વજનમાં ઘટાડો થાય છે. મીન્સ આમાં સમજવાનું એ રીતે છે. હવે જો લાઈન ટુ લાઈન મજા આવશે એવો સવાલ છે. આ જે પદ્ધતિ, આખું ઇક્વેશન જો, એ સોલ્વે અમોનિયા સોડા પદ્ધતિ ઉપરોક્ત બંને, જેમાં આપણે શું બનાવીએ છીએ? સોડિયમ બાયકાર્બોનેટ, પછી સોડિયમ કાર્બોનેટ બનાવે છે. એમાં સૌથી પહેલાં શું લઈએ છીએ? તો કે CaCO3, એને આપણે ગરમ કરીએ છીએ, CaO વત્તા CO2. તો આ આપણો થઈ ગયો એ. ઓકે, એ થયો. ચાલો, તો આ તો અહીંયાથી ક્વેશ્ચન તમારો પૂરો થઈ ગયો છે. બીજો જો, ઉપરોક્ત પ્રક્રિયામાં એ શું છે? તો હમણાં આપણે કીધું એ શું છે? CaCO3.
ચલો, આ એ છે. રેડી? ઉપરોક્ત પ્રક્રિયામાં એ એ ખાલી જગ્યા છે, તો એ શું છે? CaCO3. બી અને સી શું છે? તો હવે આપણે આખું લખીએ. તો ચલો, એ તો મળી ગયો CaCO3. તો CaO કાં કેવી રીતે આવ્યો? તો કે હમણાં આપણે જે કર્યું ને, ક્યાં? અહીંયા CaO, તો CaO એ બી છે, તો બી એ શું થયો? CaO. હવે જોજો, હા, બી અને સી ને ઓળખો. ચલો, આ બી છે, એની પાણી સાથેની પ્રક્રિયા તો શું બનશે? CaOH twice. તો આ સી છે, તો બી એ CaO અને CaOH twice. Ready? ચલો આગળ, ડી, ઈ અને એફ. તો ચાલો, આ કોણ હતું? CaCO3, CaO, CaO, CaOH twice. CaOH ટ્વાઇસમાં CO2 વાયુ પાસ કરશો એટલે આપણને મળશે CaCO3, જે આપણે એ બતાવ્યો છે. હવે એસી એટલે કે CaOH ટ્વાઇસની કોની સાથે? તો કે NH4Cl સાથેની પ્રક્રિયા. આમાંથી ગેસ ઉત્પન્ન થશે કયો? તો કે એમોનિયા. એમોનિયા ગેસ આવશે. એ એમોનિયા ગેસની પાણી અને કાર્બન ડાયોક્સાઇડ સાથેની પ્રક્રિયા કરીશું ત્યારે આપણને શું મળશે? Ammonium carbonate. અને એ એમોનિયમ કાર્બોનેટની NaCl સાથે પ્રક્રિયા કરવાથી NaHCO3, અને NaHCO3ને ગરમ કરશો તો આ બનશે. હવે બધું મળી ગયું તમને, બધા જ ક્વેશ્ચન આન્સર એકમાં જ આવી ગયા. ચાલો, ડી કોણ છે? ડી અમોનિયા, ડી એમોનિયા બે છે. ઈ, ડી ઈ, ઈ ઈ કાં ગયું? ઈ, ઈ છે ammonium bicarbonate, ammonia, ammonium bicarbonate અને F sodium bicarbonate. Ammonia, ammonium bicarbonate, sodium bicarbonate. Answer B. Clear? બધા સવાલનો જવાબ તમારે અહીંયા આવી ગયો છે. 76, Na2BeOH4 ક્યારે બનશે? તો સિમ્પલ છે કે જ્યારે આ ધાતુ અથવા તો ધાતુના ઓક્સાઇડની આલ્કલી સાથેની પ્રક્રિયા કરશો ત્યારે તે સંકીર્ણ સંયોજન બનાવશે. ધાતુ અથવા ધાતુનો ઓક્સાઇડ, તો ધાતુ અથવા ધાતુનો ઓક્સાઇડ બંને, આન્સર બંને. કારણ કે તમે બીઈની NaOH સાથે પ્રક્રિયા કરશો તો પણ આ કોમ્પ્લેક્સ બનશે, ધાતુના ઓક્સાઇડની કરશો તો પણ એ જ કોમ્પ્લેક્સ બને છે. ક્લિયર?
આલ્કલાઇન અર્ધધાતુ એક્સનો તાર. જો હવે આ થોડુંક હવામાં સળગાવો. હવે એક્સનો તાર હવામાં સળગાવશો. ચાલો, એક્સ જે છે એ આપણી પાસે છે અને પાણીમાં ડુબાડો તો વાયુ ઉત્પન્ન થાય છે, એટલે નાઇટ્રાઇડ બનવું જોઈએ, કારણ કે નાઇટ્રાઇડની પાણી સાથેની પ્રક્રિયા હતી. ચાલો, જેમ કે આપણી પાસે નાઇટ્રાઇડ છે કોઈ બી, ઓકે. ચલો, તો એક્સ પ્લસ ટુ અને એન માઇનસ થ્રી, તો કે આપણી પાસે X3N2 nitride હોય તો એની પાણી સાથેની પ્રક્રિયા કરીએ આપણે એચ પ્લસ અને OH માઇનસ, તો ammonia NH3 plus XOH એટલે XOH twice. તો આ વસ્તુ એમોનિયા ઉત્પન્ન થયો. ચાલો, એ તો થઈ ગયું, પણ નાઇટ્રાઇડ હોય તો, અને હમણાં કીધું નાઇટ્રાઇડ માટે બે વસ્તુ હંમેશા જો લિથિયમ અને મેગ્નેશિયમ, તો લિથિયમ ક્યાંય છે નહીં, મેગ્નેશિયમ છે, મેગ્નેશિયમ અને અમોનિયા. તો એક્સ એ એમજી છે, એક્સ એ શું છે? એમજી છે. ખ્યાલ આવ્યો? આવું વસ્તુ છે, અમુક વસ્તુ પકડી રાખો, તમે ક્લિયર કરી રાખો એટલે તમને મજા જ આવ્યા કરશે. ચાલો, કયો હાઇડ્રાઇડ સહસંયોજક અને પોલિમરિક છે? મતલબ એ પોલિમરની શૃંખલા છે, તો આપણી પાસે એક જ છે BeH2, કે જે પોલિમર સ્વરૂપે જોવા મળે છે. આપણે થિયરીમાં ભણ્યું હતું કે BH2 BH2 જે છે એ કેવા સ્વરૂપમાં આવશે? પોલિમરિક સ્વરૂપમાં જોવા મળે છે. રેડી? ક્લિયર? થિયરી બેઝ છે મિત્રો. નીચેનામાંથી કયા બે જોડ દવા તો પ્રતિ એસિડ ઇનો ઓન એસિડિટી ગોન, તો ઇનોમાં આવે શું? Sodium bicarbonate, sodium bicarbonate અને બીજું મિલ્ક ઓફ મેગ્નેશિયા. તો મિલ્ક ઓફ મેગ્નેશિયા એટલે MgOH twice. તો એવા બે આપણી પાસે ક્યાં છે? NaHCO3 અને MgOH twice, Eno અને મિલ્ક ઓફ મેગ્નેશિયા જે ગુલાબી કલરનું સિરપ આવે છે તે, આ બંને એસિડિટીની રાહત આપે છે. તો આન્સર આવશે તમારો એ. પદાર્થ એ છે આપણી પાસે, એને ગરમ કરતા રંગવિહીન વાયુ અને અવશેષ મળે છે. પદાર્થ એને ગરમ કરો છો તો પદાર્થ એને આપણે ગરમ કરીએ તો રંગવિહીન વાયુ એટલે કે CO2 વાયુ, બરાબર, અને અવશેષ મળે છે CaO ને પાણીમાં નાખો તો બી મળે, વધારે CO2 pass કરો તો બી અને સી. ચાલો જોઈએ આપણે CaCO3 ને ગરમ કરો, CaO વત્તા CO2, right? આ અવશેષ, આને આપણે પાણીમાં નાખીએ, CaOH twice, બી મળે. જલીય દ્રાવણમાં વધારે CO2 pass કરો, આમાં હજી વધુ CO2 pass કરીએ તો કેલ્શિયમ બાયકાર્બોનેટ. અવશેષને પાણીમાં ઓગાળી દ્રાવણ, જલીય દ્રાવણમાં વધારે પ્રમાણમાં, ઓછા પ્રમાણમાં નહીં, વધારે પ્રમાણમાં કીધું છે તો બાયકાર્બોનેટ. અને બાયકાર્બોનેટ જે બને, ઘન પદાર્થ સીને ગરમ કરો તો પાછો એ મળે. જો હવે જોજો, આ એ ઘન પદાર્થ એ ને ગરમ કરતા રંગવિહીન વાયુ, આ રંગવિહીન વાયુ, અવશેષ, અવશેષ, અવશેષને પાણીમાં ઓગાળો, દ્રાવણ બી મળે, આ બી બી મળે. જલીય દ્રાવણમાં વધારે પ્રમાણમાં, હજી વધારે પ્રમાણમાં CO2 pass કરતા આજે મળે સી. બી અને સી ઘન પદાર્થ તરીકે બને. સીને પાછો ગરમ કરો તો એ બને, તો આન્સર આવશે CaCO3. આપને ખબર હોય CO2 વાયુ પાસ થાય એટલે આપણને પહેલાં ખબર છે કે ચૂનાના નિતરિયા પાણીમાં પહેલાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પાસ કરે તો એ દૂધિયા રંગનું બને કેલ્શિયમ કાર્બોનેટને લીધે. હજી વધારે CO2 pass કરો તો બાયકાર્બોનેટ મળે, દૂધિયો રંગ દૂર થાય. આવું જ્યારે વધારે વધારે હોય ને ત્યારે ત્યાં તમને આઈડિયા આવી જવી જોઈએ કે ભાઈ વસ્તુ કઈ છે. બીજું બધું જોવાનું જ નહીં, ડાયરેક્ટ ટાર્ગેટ જવાબ ઉપર જ તે. કેમ આ જોઈને જ આપણને ખબર પડી જાય છે કે એ શું હોવાનું છે. ક્લિયર? તો મિત્રો કેવું રહ્યું છે આ બધા જ ક્વેશ્ચન આન્સર છે, બધા મેં તમને જે હિન્ટ્સ, જે ટિપ્સ આપી છે, જે ચાવી આપી છે, જે અનિયમિત વર્તણૂક શીખવાડી, એના બેઝના આધારે છે મિત્રો. Thank you મિત્રો, ખૂબ ખૂબ આભાર તમારો. ખુશ રહો, માર્ક્સ લાવતા રહો.